હા બોલો.
આમ તો જવાબ દિવ્યાંગભાઈએ કીધું કે ભાઈ ડેટામાંથી જવાબ આવે છે અને આપણે જવાબ જોઈએ છીએ
આ જે જે આપણું અંદરનું ડિવાઇન તત્વ જે અનુભવ કરે છે એની આગળથી જવાબ જાય છે.
એના આગળ, તો
સ્મૃતિ આગળથી જવાબ નથી જતો. સ્મૃતિ મરેલી છે, એને કંઈ ખબર જ ન હોય. હાલો,
તો એ આપણું કારણ બોડી હોઈ શકે, એમાંથી જવાબ આવે.
કોણ?
આપણું કારણ બોડી હોય કે આના કારણે આ છે એવું થાય.
ના ના, માનો કે સ્થૂળ સૂક્ષ્મ કારણ આપણે માનો કે ના ના, એટલે આપણે નામ શું કામ એને પાડ્યા?
હા, આ ત્રણ આ સ્થૂળ.
સ્થૂળ શું કામ એને પાડ્યું, સૂક્ષ્મ શું કામ એને પાડ્યું, કારણ શું કામ એને પાડ્યું? તમે એમ સમજો કે
એટલે ભાઈ આ સ્થૂળ ભાઈ ને,
ના ના, આપણે અહીંયા અહીંયા અંધારું કરી દઈએ, અત્યારે અહીંયા અંધારું કરી દઈએ અને હાવ કરતા હાવ આટલો ઝીણો બલ્બ રાખી, આટલો જ. હવે ઝીણો બલ્બ છે એ ક્યાં લગીને જશે? માનો કે આ ઝીણો બલ્બ અહીંયા રાખ્યો છે અને એનો પ્રકાશ અહીંયા લગીને પડે છે આમ ચોખ્ખો, એના પછી થોડોક છે ને અહીંયા અહીંયા જાય છે, પણ ઓલો તેજસ્વી છે એવો નથી. હવે હવે એની આગળ જાય છે એ એટલો બધો નથી, અને એની આગળ તો કંઈ દેખાતું જ નથી. હવે આ ત્રણ વિભાગ પડ્યા એ કેવી રીતે પડ્યા? આ ત્રણ વિભાગ પડ્યા, એક નજીક છે ત્યાં તેજસ્વી પ્રકાશ છે, પછી થોડુંક આગે જાય છે એટલે ડાઉન થઈ જાય છે, આછો પ્રકાશ થઈ જાય છે, એનાથી આગળ જાય છે તો હાવ અંધારું જ છે.
એટલે ભાઈ ઓલું અનકોન્શિયસ સબકોન્શિયસ ની એ વસ્તુ થઈ કે નહીં?
એટલે થઈ એટલે એટલે કહેવાનો આ એટલે આ ત્રણ જે સ્તરો જે આપણે પાડેલા છે એ સ્તરો એવી રીતે પાડેલા છે કે આપણી આગળ પ્રકાશ ઓછો છે. માનો કે તમે સ્થૂળ, સૂક્ષ્મ અને કારણને સીધે સીધા જ જોઈ શકો તો તમે ત્રણ તો તમારે ત્રણ ડિવિઝન જ ન કરવા પડે. આપણે જોઈ નથી શકતા. માનો કે સ્થૂળ વિભાગ એટલા માટે કર્યો કે આને જોઈ શકીએ છીએ. સૂક્ષ્મ એટલે દાખલા તરીકે તમારી અંદર સુખ છે, દુઃખ છે, વિચારો છે કેટલાય પ્રકારના, એ મને દેખાતા નથી, તો એ સૂક્ષ્મ થયો. હવે એક એક સૂક્ષ્મ છે, એ એક સૂક્ષ્મ કેવી રીતે કામ કરે છે? માનો કે મારી અંદર એક સમાજના ડેટા એક આપેલા છે મારી અંદર, અને સમાજમાં કેવી રીતે વ્યવહાર કરવો, કેવી રીતે ઇજ્જતને જવાનું દેવી, કેવી રીતે ઇમેજને રાખવું, એ આપણે સતત રીતે કેર કરતાં કરતાં હાલતા હોય. આપણને ખબર નથી કે આપણે આમ કરીશ, બીજી વ્યક્તિ આવી તૈયાર થઈ ગયા, આપણે બરાબર વ્યવસ્થિત રીતે જવાબ દેવા માંડ્યા. આ સબકોન્શિયસ છે. આ આપણે વ્યવહાર સબકોન્શિયસ થ્રુ કરી છે. એની અંદર ડેટા સમાજના, ઇમેજના, હારાપણાના એ બધા ડેટાઓ અત્યારે કામ કરે છે, પણ મને ખબર નથી. આ થયું સબકોન્શિયસ. અનકોન્શિયસ એટલે હું દાખલા તરીકે કોઈ પણ કર્મ કરું છું એ કયા હેતુ માટે કરું છું, તો હું હું એમ કહું કે હું આના માટે કરું છું, હું આના માટે નહીં, પોતા માટે, સ્વાર્થ માટે, પોતાના ફાયદા માટે કરે છે, આ કારણસર છે એ રીતે. એટલે અત્યારે આપણને દેખાતું નથી એટલે ત્રણ વિભાગ કરી છે આપણે. નકર માનો કે અહીંયા અત્યારે લાઇટ છે તો લાઇટમાં આખું એકારે બધું દેખાય છે, એક હારે દેખાય તો કંઈ નથી,
આખો રૂમ એક હારે જ દેખાય તો કાંઈ છે જ નહીં. એટલે ભાઈ ભૂત ભવિષ્ય કે વર્તમાન કાંઈ નહીં.
કંઈ નહીં, ત્રણે એક એક સાથે જ છે એમ.
એટલે ભાઈ પૂર્ણ જે જાગૃતિ હોય, પૂર્ણ જ અવેરનેસ, એમાં આ વસ્તુ એક જ છે ને, એ એના ભવિષ્ય નહીં ને ભાઈ.
હમ ના ના ના, ભવિષ્ય શું કામ હોય પણ
ભાઈ એટલે વર્ત બધું વર્તમાન નહીં ટૂંકમાં એવું થયું ને તો
ના, એટલે એટલે એને એને બુદ્ધિથી સમજવાનો પ્રયત્ન, એટલે એટલે એ તો એક્સપિરિયન્સનો વિષય છે. ઓલી કલ્પના થશે તો આપણને કલ્પના પછી જ્ઞાન જેવી લાગશે કે આવું દેખાય આવું દેખાય, એમ નહીં. તમે અનુભવ કરીને જુઓ કે એ શું છે.
ભાઈ હું તમારું જ્ઞાન એટલે જ બેસ્ટ છે કે તમે છે ને એ કોઈ વસ્તુ મનાવતા નથી, રિયલ અનુભવ કરવાની જ વાત કરો એટલે તમે ભ્રમણામાં તો જરાય રાખતા નથી,
હા એ છે, હા એમાં છે. ના ના, એ સાચી વાત છે. બ્રાહ્મણામાં
અને એટલે જ અઘરું પડે છે. કારણ કે કેટલું ભાઈ લર્નિંગ, આમાં કેટલું લર્નિંગ કેટલું કરવાનું છે, સબકોન્શિયસ અનકોન્શિયસ. અને ભાઈ તમે આજે ટેબલની વાત કરી ને, ટેબલમાં આપણા કલરને દેખાય. મેં હમણાં ક્યાંક યુટ્યુબમાં કેવું સાંભળ્યું, આપણે અમુક કલર દેખાય છે લાલ કલર, પણ બિલાડી કે અમુક જાનવરને એ કલર જ નથી દેખાય, એના આખા બીજા જ દેખાતા હોય.
હા ના, એના એની વાત ક્યાં કરો, આપણે માનવ જાતમાં જ કેટલાક કલર બ્લાઇન્ડનેસ હોય છે, એટલે આમાં કલર હોય એને ન દેખાય.
હા હા,
હા,
એમાં લાલ કલર વાળા વધારે હોય છે.
હમ
એટલે એ બધી રમત ઇન્દ્રિયોની જ છે એમ ને.
એટલે ઇન્દ્રિયો જે બતાવે એ આપણને સત્ય લાગે. હવે ઇન્દ્રિયોને નીચેનું સ્તર છે અને ઉપરનું સ્તર છે, બે જગ્યાના જગતો છે, નથી એમ નથી, એના પછીના જગતો છે. પણ મને તો આ જ જગત દેખાય છે. અને બીજી રીતે વધારે આગળ જાય તો કોઈ જગત જેવું જ નથી છે, એ આત્મા જ છે, એનું જ હોવાપણું છે. અને એનું હોવાપણું આપણે બરાબર રીતે જોઈ નથી શકતા, એટલે એનું જ હોવાપણું બીજામાં આરોપિત થાય છે. માનો કે પડદો બનાવ્યો અને પડદાની અંદર બધા દેવદેવીઓ દેવતાઓ બધા આ દુનિયાના જેટલા દેવદેવીઓ છે, ભગવાનો છે, ધર્મો છે, સંપ્રદાય છે, એના ભગવાન અહીંયા મૂકી દીધા. હવે તમે વિચાર કરો કે એક જગ્યાએ અલ્લાહ છે, એક જગ્યાએ શિવજી છે, એક જગ્યાએ યાહોવા દેવતા છે. હવે આને ઓના ઉપર હાથ મૂક્યો તો કે આ યાહોવા દેવતા, ઓલાએ કીધું કે અહીંયા અલ્લાહ, તો એક જણા એમ કીધું કે આ શિવજી. હવે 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 જે ઉપર હાથ મૂકે છે એ ચિત્રો કાલ્પનિક છે, પણ એની અંદરના તાણાવાણા સત્ય છે. તાણાવાણાને કાઢ નાખો તો નથી યાહોવા દેવતા, નથી અલ્લાહ, નથી શિવજી.
તો આ જગતનું જગતનું જે ઉપાદાન જે જગતનું જે ઉપાદાન છે એના ધાગા છે એ સચ્ચિદાનંદ છે. સચ્ચિદાનંદના ધાગા ઉપર આ બધા ભગવાનો રમે છે. એ રીતે ધાગાને કાઢી લ્યો તો કોઈનું અસ્તિત્વ જ નથી, દેવ દેવી દેવતાનું કોઈનું અસ્તિત્વ નથી. એટલે આ દેવ દેવી દેવતા સિવાય તમને જે દેખાતું અનુભવાતું જેટલું જગત હોય ને એ ખરેખર અસ્તિત્વ ધરાવતું નથી.